નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર જિલ્લામાં અખંડ સૌભાગ્યવતી મહિલાઓ દ્વારા વટ સાવિત્રીના વ્રતની પૂજા કરવામાં આવી. છોટાઉદેપુર જિલ્લાના 6 તાલુકાઓમાં શ્રદ્ધાભાવ, હર્ષોલ્લાસ અને ભક્તિભાવપૂર્વક અખંડ સૌભાગ્યવતી મહિલાઓએ વટ સાવિત્રીના વ્રતનું પૂજન કર્યું. વટ સાવિત્રી વ્રતની અનેક સ્થળોએ ઉત્સાહભેર ઉજવણી કરી. છોટાઉદેપુર જિલ્લામાં અખંડ સૌભાગ્યવતી મહિલાઓ પોતાના પતિની દીર્ઘાયુષ્ય માટે વટ સાવિત્રીનું વ્રત કરતી હોય છે. જેઠ સુદ પૂનમના દિવસે ઉજવાતા આ વ્રતની અનેક સ્થળો પર વડના વૃક્ષની પૂજા કરી મહિલાઓએ ઉજવણી કરી છે.
જય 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 ત્રિપદા ભયહારી, પુરીત સકલ જ્ઞાન વિજ્ઞાન, તુમ સમધિક ન જગ મેં આના તુમ. સુપ્રવણ નયન વિશાલા, જામ તરત પુલકિત સુખ ઉપજત દુઃખ મતિ કોઈ કામધેનુ તુમ સુર.
રેડી, બોલો.
ભારતીય મહિલાઓ વટ સાવિત્રીનું વ્રત પતિના લાંબા આયુષ્ય માટે કરતી હોય છે. આપણી ભારતીય સંસ્કૃતિ માટે અગત્યનું વ્રત હોય છે અને આપણી ભારતીય સંસ્કૃતિ વૃક્ષ, વનસ્પતિ, પશુ પક્ષી બધામાં જ માનતી હોય છે અને એનું પૂજન કરતી હોય છે. એટલે દર વર્ષે દરેક બહેનો વટ સાવિત્રીનું વ્રત પોતાના પતિના લાંબા આયુષ્ય માટે કરતી હોય છે અને આ ઘણું જ ફળદાયક વ્રત હોય છે.
શું નામ છે?
વસુબેન ચૌહાણ.